લોકડાઉનની અંદર અમારા વીડિયો નો જોવાના, અમારી સંતવાણી એટલી બધી નો સાંભળી, એટલી તો યુટ્યુબની અંદર માવડીઓએ રેસીપી જોઈ. આજે શું બનાવશું? એ આમ મોબાઈલ મૂકી દે આમ, સૌપ્રથમ આપણે સ્ટવ ઓન કરીશું. તો ડોહો એનાથી જ હળગ્યા કે એમને શું કે તમે આમ એમ કુકર સામું જોઈ રાખો તો હું કુકરમાં સીટીયું વાગે. આપણે વળી આમ હેઠે બેઠા હોય તો ઉપર જઈએ, આમ આમ ફોન મિસકોલ આવે એટલે મિસકોલમાં ન જાય, જો કેટલું પારું પારું મિસકોલ હતા એ વી ગયા. હવે ઉપર જઈએ બે ડોલ દબાવીને દરવાજો ખુલે તો હામાં જ ઊભા હોય, આવી ગયા તો કોણ હાસવજે અમને. આજે તમારી એક મસ્ત ફેવરેટ આઈટમ બનાવી છે, એક મસ્ત વાનગી બનાવી છે. એટલે આપણે એમ પૂછીએ હું સરપ્રાઈઝ છે. આપણે વળી તેમ કે હું એ છે સરપ્રાઈઝ, એટલે કે ક્યાં છે? કે જો જો રે તમે કે ચીબુ ઉઘાડીને જોઈ લ્યો. એમ પાછો ગુજરાતી તળપદી ભાષામાં એમ ન બોલે શીબુ, એમ ત્યાં સિટી બી કે ન્યાય તમને કહો ચીબુ, ચીબુ ઉઘાડીને જોઈ લ્યો. તો આપણે આમ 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 ચીબુ ઉઘાડીને આમ જોઈને હરગવો હામાં દાંત કાઢતા હોય, આવી ગયો એમને આ હરગવાની કઢી છે. આપણને આમ દયા આવે કે આ તે યુટ્યુબમાં જોઈને હરગવાની કઢી બનાવી. તો કે લે તો યુટ્યુબમાં જોઈને હરગવાની કઢી બનાવી તો સો મહિના ડોસ્યું ભેગી રહી હોત તો ઘણું આવડત તમને, લાપસી આવડત, જાદરિયું આવડત, રાબ આવડત. રાબ તો હાવ લુપ્ત થઈ ગઈ. રાબ શીખજો. અમુક અમુક માવડિયું હજી કહું કે બા રાબ કેમ બનાવે. રાબ પીવે ને તો અમુક અમુક તો રોગ એમને વિયા જતા. એ તો હવે આ ડોક્ટરો બધા, અમારે ગામડાના ડોક્ટરોનું ધન્યવાદ આપું. આમ ઇન્જેક્શન ભરે, આમ ઊંચું કરે, જરીક કરે, પછી આવી રીતે સામું જોઈને કહે શું થાય છે, તો ભર્યું હેનું હોય છે એને. આ ડોક્ટરો બેઠા હોય તો માફ કરજો, આઈ એમ સોરી, કારણ કે અહીંયા બધા બધાના માપના કપડા આવે, કોને કેટલું પહેરવું, પણ મોજ કરવા માટે અહીંયા જેટલું કાંઈ બોલવું ડિલેટ મારી દેજો. એ દસ રૂપિયાના ટીકડા દેતા, લાલ પીળું ને જાંબલી કલરનું, ધોળી ગોળી કે તાવ નહીં, સારું લાગે પીજો. તો નથી સારું લાગવાનું, નથી પીવાની, સારું લાગે તો જ પીવાની. તોય પાછા ગવટિયા પૂછે, હે સાહેબ તમારે દાદાને શું ખવડાવવાનું? તો કે તીખું તળેલું ખાટું ન ખવડાવતા અને તમે ખાટું ન ખાતા. હા બાપા સારું નહીં ખાય, પાંચ દી પરેજી પાળીશું, બીજું હું. એ પાંચ દી ને ખાલી બે દી પરેજી પાળતા ને એ દસ રૂપિયાના ટીકડામાં સો સો મહિના વરહદી વરહદી આ ગવટિયાને કોઈ દી નથી થયું કાંઈ. આપણે પાંચ હજારની દવા લાવીને જબલું ભરીને આવી અને સાહેબને એમ પૂછો કે સાહેબ શું ખાવાનું, સાહેબ એવા હા બધું મજા આવે ખાવાનું, નગર અમારું બધું બંધ ન રે.
તમે પરેજીયું પાળવા મળશો તો ક્યાં ગયા એ દિવસો યાર? ગામડાના દિવસોની મજા આવી હતી. અત્યારના છોકરાઓને કદાચ તમે જોવો, પચાસ રૂપિયા આપો ને હળી કાઢીને કદાચ પાંચ પડીકા લાવશે, પણ જે આઠાના રગી રગીન મેન તમે ખાલી ઓલી પેપ્સી આવતી ખબર, કાલા ખાટા, એમાં જીભ કાળી થઈ ગઈ, ઈ મોજ ક્યાં? પચાસ રૂપિયામાં ઈ મોજ નથી આવતી હવે. ઈ જે બારાણાનો કે આઠાણાનો ગોલો આવે, આ નાખે કલર નાખે, જેમ પાછો જેમનો કલર હોય એમનો પાછો ઊંધો કરી દેવાનો. ઈ ઈ જે ઈ જે સુહણિયા કર્યા, હા, ઈ હું કે અત્યારે મજા આવે? અઢીસો રૂપિયાનો ગોલો ખાવા જાવ તો ત્રીજે દિવસે શરદી ન થાય તો આપણું નામ ફેરવી નાખવાનું. ખાવાનું આ બગાડ્યું એટલે જ આપણને આ બધા આવા બમ્પ આવે ને કોરોનાના. અત્યારના છોકરાને કદાચ પચાસ રૂપિયા આપો ધડી કાઢીને લઈ આવે. અને આ બધા પાછા અત્યારના આ કોના હું પૂઈન લઈને આવ્યા છે, મારો રામ ભલું કરે. નિહાળે જાય તો બસો રૂપિયાના મોજા પહેર્યા હોય, ત્રણસો રૂપિયાના બૂટ પહેર્યા હોય, ચારસો પાંચસો પંદરસો રૂપિયાના કપડાની જોડ પહેરી હોય, પાછો સ્કૂલ બેગ હોય બગલ થયેલો, આપણે દફતર કહેતા, એ દફતર પાછો પંદરસો રૂપિયાનું હોય, અંદર પાછા બે હજારના સોપડા નાખ્યા હોય, એમાંય પાછો એક ભંભો હોય, ઠંડુનું ઠંડુ રહે ને મારું દીકરું ગરમનું ગરમ રહે. ને આપણે હતપમાં મોટા થયા, એ હતપ પાછો ગૂગલનો શબ્દ નથી. એમાંય પાછો તમને કોઈ નાસ્તાનો ત્રણસો રૂપિયાનો ડબ્બો હોય, એમાં દોઢસો ની પાસે સેન્ડવિચ નાખી હોય. છોકરું કદાચ નિહાળે આવેલું તો આઠ દસ હજારનું છોકરું હોય. એ ગમે હતા કે અમારે આઠાના ની વેલ્યુ નહીં. એલા એ ખાખી સડી હોય, ધોળો શર્ટ અને એ શાળો બહ બહાટી વાળો જાયમો હોય. સગવડતામાં આ સગવડતા હું કહેવાય, હાવ અગવડતામાં મોટા થયા એટલે કદાચ આવડી મોટી સગવડતાનું અમને ભાન છે કે કેમ બેહવું, કેમ ખવાય, કેમ પીવાય, ક્યાં ઊભું રહેવું, ક્યાં ન ઊભું રહેવું. અને અત્યારે હાવ આમ આમ એટલી સગવડતા. મારી માવડીઓનું હું તમને હજી વિનંતી કરું વ્યાસપીઠ ઉપરથી બેહીન કે આ માવડિયું જે સિત્તેર એસી એસી પંચોતેર વર્ષની થઈ ગયું, એને જેટલી પરેજી પાળી ને એ પરેજી બીજી નથી પાળવાની, પરેજી ખાલી છોકરાઓ પાળવાની. નકરું દોઢ ફૂટનું માગે આવી જ જાય.
અને હાટું કંઈક લેતા આવજો ને ભાગ, નકરો એ એ એ એ
જ કરે રાખે છે. પણ એ એ જ કરે ને, એ એ જ કરે. તમારા પ્રેમ ઉપર હું શંકા નથી કરતો, પણ તમારો પ્રેમ એટલો બધો વધી ગયો છે કે આજની પેઢીઓને ખબર નથી પડતી કે સહન શું કહેવાય, તડપ શું કહેવાય, ભૂખ શું કહેવાય, તરસ શું કહેવાય. નથી ખાતો તો ઓયર ઓયર જ કરે. બોલો, એક અમે હતા ભૂખ લાગતી ને તો બાને એમ કે બા ભૂખ લાગી, તો બા એમ કહી દે જો માંડવીને ઘર ફીરા. એ માંડવીના ગુંદા ભરી લઈ. અને તે તો અત્યારે તો શું છે, બહુ એટલી ફેસિલિટી વધી ગઈ કે હવે ગોળ છે ને, ગોળ અલગ અલગ રીતે પીસીસમાં આવે. શેમાં આવે? પીસીસમાં. હો, એક આખું ડબલું હોય ને એમાં પીસીસ કરેલા હોય. શું કરેલા હોય? પીસીસ.
અમે હતા કે અમે હાવ એમને મોટા છે. એ પંદર કિલોનો ડબ્બો હોય એમાં ત્રણ આંગળા ભરાય ને આમ કે તે આટલો લોંદો આવે ને એ હાથમાં ગળ હોય એને હલાવવાનું નહીં, એ હેરે જાય એની મેળે મેળે. અને એ એક હાથમાં તમને કોઈ માંડવીના દાણા એમ લબરકો લઈને હાલ્યા જતા. અને તે અમને પ્રેમ તો પેલા પશુ પશુ પક્ષીઓ પ્રત્યે અને જાનવરો પ્રત્યે, જીવજંતુ પ્રત્યે. હું કામ જીવજંતુ પ્રત્યે કે આખાય ફળિયાની માખું હારો હાર સિંગ ડાળિયા ખાતી હોય, ભેગો ગળ ખાતી હોય, આમ કરવાની ખબર નહોતી પડતી. એ તો હવે તમે આ બધું અત્યારે ભણી ગણી નાખે છી ગંદુ છે, એ જેટલું ગંદુ છે ને એટલું જ માંદું પડે પાછું. અમે હાવ આમ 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 કે ને આમ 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 રફ રફની રીતે મોટા છે. અમે પડતા વાગતું લોહી નીકળતું ને તોય માવડી તો સમજે બાપા એમ કહેતા, દો આમ દો કીડી મરી ગઈ, ઊભો થઈ આમ ઊભો થાય. અને અત્યારનું છોકરું પડે ને તો તમે જોઈજો, જનરલી જોઈજો, છોકરું જોડ્યું જતું ને પડી ગયું ને તો સોંટી દે એમ.
મમ્મી, આ પપ્પા.
તે મમ્મી ને પોપો જાય ને એનું ઊભું કરે તો તે ઊભું થાય. અને અમે એક હતા કે ગમે આમ હાથ માણામાં પાંચ માણા જોતા આમ પડી ગયા હોય તો અમે લગભગ પેલું વેલું શું કામ કર્યું સુરેશભાઈ, આપણે એ પડી ગયા હોય તો પેલા કપડા ખખેરા, ડોહો ભાળે જાય તો એમને તોડી નાખશે, પડ્યા છે એનું નથી વાગ્યું એટલું બીજું વાહામાં વાગશે. એટલી બીક હતી, એટલી ભે હતી. કહેવાનો મારો ખાલી ભાવાર્થ એટલો છે કે એને એને એટલા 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 ખાવાના ઓપ્શન નહીં આપો. તમારું છોકરું અત્યારની પેઢી હજી આમ બહારથી રમીને આવ્યું હોય, નિહાળેથી આવ્યું હોય, સ્કૂલેથી આવ્યું, એટલે તો આમ ગમે ત્યાં રમીને આવ્યું હોય તો ઓપ્શન આપે, બેટા મેગી બનાવી આપું,
ના, નથી ખાવું.
બેટા પાસ્તા બનાવી દો,
ના,
ફ્રેન્કી બનાવી દો મારે ચીંટુને,
નથી ખાવું, કીધું ને તને, મારે નથી ખાવું. નહીં,
શું બનાવી દો મારે ચીંટુને?
તું છે ને હે વઘારેલા ભાત બનાવી દે, પણ બટેટું નાખજે એમાં, કોથમીર એવું કાંઈ ન નાખતો, હું ખાય.
એ નકરું એવું ખવડાવ્યું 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 ને વિટામિન વાળા મોર થઈ ગયા છે. એટલે બોર્નવિટા નીકળ્યું કે એક ચમચી તમે દૂધમાં બોર્નવિટા નાખો, દૂધ કી શક્તિ બઢાય. એને ખબર તમને ચોખ્ખું કહીશ તો બોર્નવિટા લે. એને એવું ચોખ્ખું કહીશ કે તમે આ ચમચી લઈને બોર્નવિટામાં નાખો દૂધમાં તો દૂધની શક્તિ વધારશે. તમારું છોકરું તો એમને જ હાલ્યું દા, એને તમારે કાંઈ કરવા નથી, ખાલી દૂધ હાટું થી દૂધ એને સારું લાગે. અને અમારે મોટા મહાનગરોમાં ખબર નહીં કયા પ્રકારની ભેહું દૂધે છે. કોઈ દી મારી દીકરી ભેહું આમ એ વહીકી જ નહીં, બારે ટાણા દૂધ મળે, બારે ટાણા સાય મળે, બારે ટાણા ઘી મળે. કોને કઈ પ્રકારની ભેહું આટલા.